Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
આ બધું તો બરાબર, પણ આટલી બધી મીઠાઈ બીઠાઈ લઈને આવ્યો છે, આ ચવાણું ને બવાણું શું છે આ બધું?
તો બોન, મને તારી ચિંતા થાય ને કે જો કેટલી જોરદાર જોરદાર મીઠાઈ છે, તું ખા, હા મજા આવશે.
તું એમને એમ તો લઈને ના આવે મારા ભાઈ. ભાઈ તો તું મારો જ ને. આ કોક કોમ હશે એટલે જ લઈને આવ્યો તું.
એવું નહીં બેન, આમાં વાત કેવી છે કે આજકાલ લોકો કેવી લેવિશ લાઈફ જીવે છે, ખબર તને?
એવું બધું જો તને પહેલાં જ કહી દઉં, આ દેવા બેવા લેવીઝ ને બેવીઝ ના કરીશ તું, લોકો જો દેવા ના કરીશ. આપણા બાપા જોડે એમ કશું છે નહીં.
એટલે લેવિશ એટલે લક્ઝરિયસ લાઈફ. આ પેલી હિરોઈનો આમ જો.
લક્ઝરી ના, હું હમણાં જ ડાકર જઈને આવી લક્ઝરી, બોલ.
આ બોન, તું છે ને થોડુંક ઇંગ્લિશ શીખ. આ લક્ઝરિયસ એટલે આમ, અરે બોન, રિસોર્ટમાં તો આ સ્વિમિંગ પુલ હોય, જીમ હોય, પાર્લર હોય અને ખાવાનું બધું ફ્રી. અને ખાવાનું તો એવું એવું, અરે બોન, આજે હિરોઈનો બીરોઈનો ખાય ને પેલું ડાયટિંગ ફાઇટિંગ કરીને પાતળીઓ થઈ જાય એવું ખાવાનું હોય. એટલે અરે લેવિશ લાઈફ હું નતો કહેતો, એ આને તો કહેવાય લક્ઝરિયસ લાઈફ, લેવિશ લાઈફ. એ રિસોર્ટોની તો વાત જ કંઈક અલગ છે.
પણ આ લેવિસ લાઈફના ના આ લક્ઝુરિયસ લાઈફના બધા પૈસા કેટલા બધા હોય?
એટલે કશું રૂપિયા ના થાય બોન. આમાં કેવું છે કે મારી જોડે કોન્ટેક આવ્યો છે, તો એમાં છે ને રિસોર્ટની આખી ચેન હોય, ચેન.
ગળામાં પહેરવાની?
એટલે ગળામાં પહેરવાની નહીં બોન.
તો?
ચેન એટલે હવે કેવી રીતે સમજાવું, એક રિસોર્ટ દિલ્હીમાં, એક બોમ્બેમાં.
ઓહો, એટલું ઇંગ્લિશ તો મને આવડે છે. એની ફ્રેન્ચાઇઝી કહેવાય.
હા, ફ્રેન્ચ આવડે હો બોન તને તો. એ ફ્રેન્ચાઇઝી. તો એક મારી જોડે કોન્ટેક આવ્યો છે, એમાં કેવું છે કે 1,51,000 રૂપિયા ભરવાના અને તમે આખા વર્ષ, આખી જિંદગી ગમે એટલી વાર જાઓ, તમારું ત્યાં રહેવાનું ફ્રી, ખાવાનું ફ્રી, બધું જ ફ્રી. અને ત્યાં આગળ બોન, તું નહીં માને, આ મોટી મોટી હિરોઈનો આવે, સ્વિમિંગ પુલ, જીમ, ખાવાનું અને પાર્લર.
બધું ફ્રી?
બધું જ ફ્રી.
અને કેટલા ટાઈમ સુધી?
આખી જિંદગી.
આખું લાઈફ ટાઈમ ફ્રી?
આખી ટાઈમ બધું ફ્રી.
ઓ બાપા.
આમ તો બોન કેવું છે કે 5 લાખ ને 10 લાખ ને એવી ફી હોય રિસોર્ટની, પણ આ લોકોની છે ને સ્પેશિયલ એક સ્કીમ ચાલી રહી છે કે આજે 28 તારીખ થઈ, બરાબર, 31 તારીખ સુધીમાં 1,51,000 રૂપિયા ભરો તો તમારે લાઈફ ટાઈમ ફ્રી.
અચ્છા, કશો વાંધો નહીં. આ તાર જીજાજીને છે ને એક ટાઈમ આ ખાવાનું નહીં આલું ને એટલે પૈસા આલી દેશે. આ બધું તું મારા માટે લાવ્યો ને?
હા.
તો હું ખાઈ લઉં, તું નીકળ હેડ.
ના, હું જીજાજી આવતા જશે, હું વાત કરીને જ જાઉં ને.
હા, તો એવું કર, બેસ, પણ હું તને ખાવા નહીં દઉં. હા.
One hour later.
અખિલ બ્રહ્માંડનું જ્ઞાન જેને હોતું નથી એ આને પૃથ્વી ઉપર રહેવાનો કોઈ હક નથી. અચ્છા, oh my God, student, you are here. Stand up, say good morning, say good morning.
Good morning.
Good morning.
તમારો પ્રોફેસર અહીંયા ઊભો છે ને તમે બેઠેલા છો. હે, sit down, sit down.
શું સિટ ડાઉન? તમને હું થઈ ગયું છે?
છેલ્લા 2 મહિનાથી વર્ગખંડની અંદર તમે લોકો ગેરહાજર રહો છો. અહીંયા બ્રહ્માંડ નામનું લિટરેચર મેં ચાલુ કર્યું છે અને તમારી એક્ઝામ નજીક છે અને તમે અત્યાર સુધી આમ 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 ઘરે જ બેસી રહેવાનું છે. હું તપાસ કરવા માટે આવ્યો છું કે તમે બંને સ્ટુડન્ટ શું કરી રહ્યા હતા. Sit down, sit, sit, sit down.
અમને શું થઈ ગયું છે તમને? કોણ સ્ટુડન્ટ? હા, અમે કોઈ સ્ટુડન્ટ વુડન્ટ દેખાઈએ તમને?
વિદ્યાર્થીની અને વિદ્યાર્થી. હે, તું અમારી સ્ટુડન્ટ છે મારી કોલેજની. આઈ એમ પ્રોફેસર જીતુભાઈ જોમ ખંભાળિયા. હા, હવે સાંભળો, બ્રહ્માંડ વિશે કંઈક વાંચ્યું તું તમે ઘરમાં? ઘરે બેસીને મંજીરા વગાડો છો, વાંચ્યું?
બ્રહ્માંડ આ પેલું બાજુમાં આપણે પેલી સોસાયટી છે એ જ ને, એની વાત કરો છો ને? આપણે જતા ને.
મેં તો કોઈ બ્રહ્માંડ જોયું જ નહીં.
આ સોસાયટી છે બાજુમાં, એની વાત કરે છે રહ્યા.
સોસાયટીની વાત નથી કરતો, આપણા અભ્યાસક્રમની વાત કરું છું. બ્રહ્માંડ વિશેનું લિટરેચર જે ચાલે છે, આવતા મહિને એક્ઝામ છે અને તમે લોકો 2 મહિના સુધી ગેરહાજર રહો છો અને બ્રહ્માંડ નામની સોસાયટી મને બતાવો છો. બ્રહ્માંડ એટલે આપણે રહીએ છીએ એને પૃથ્વી લોક કહેવાય અને ઉપર જે છે જેમાં દેવલોક છે એ બ્રહ્માંડ કહેવાય. નહીં દેખાય, વાંચવું પડે, એની માટે અભ્યાસ કરવો પડે.
તમને હું થઈ ગયું છે?
શું?
દિમાગ ખરાબ થઈ ગયું તમારું?
અરે દિમાગ મારું ખરાબ નહીં થઈ ગયું, તમારું ખરાબ થશે.
આ તમે કેવી વાતો કરો છો જીજાજી?
એ કોણ જીજાજી? કોણ જીજાજી? પ્રોફેસર જીતુ જામ ખંભાળિયા બોલ. અને આ કાળો શર્ટ, કાળો શર્ટ પહેરીને કોલેજમાં આવતો નહીં. અને તું આ પ્રોફેસર પણ એવી સાડી પહેરીને કેમ બેઠી છું? વિદ્યાર્થીની ડ્રેસ, કોલેજનો કોસ્ચ્યુમ પહેરો.
હું તો આજ પહેરું છું, હું તમારે બૈરું છું, ભૂલી જાશો.
એ શરાબ! એટલે પ્રોફેસર સાથે ઈલુ ઈલુનો પ્લાન છે એમ?
અલા શું વાત કરો તમે?
આઘાત આઘાત લાગે એવો જ પ્રત્યાઘાત લાગે. જેટલો આઘાત હોય જીવનમાં એટલો જ પ્રત્યાઘાત હોવો જરૂરી છે. આઘાત અને પ્રત્યાઘાતનું એક બેલેન્સ લાઈફમાં બહુ જરૂરી છે અને એ બ્રહ્માંડ શાસ્ત્ર જે છે એની અંદર આ વર્ણન કરવામાં આવ્યું છે. પડી સમજણ? એટલે વારે ઘડીએ ખોટા સવાલો મને પૂછવાના નહીં, લિટરેચરથી આગળ પાછળ કોઈ વાત કરવાની નહીં.
તમે શિક્ષક થઈને આટલો બધો ગુસ્સો કરો છો, સારું લાગે?
ગુસ્સો કેમ કરાવો છો? સ્ટુડન્ટ, બુક કઈ છે તમારી? બુક લાવ. બુક ક્યાં છે?
આ અમનું છે ને દિમાગ ફરી જ ગયું છે.
બુક્સ,
એમનું દિમાગ હરખું કરવા માટે એમના ભાઈબંધને મારે બોલાવી લાવવા પડશે. હું બુક લઈને આવું હા હમણાં.
go fast, books.
And you અહીં બેઠા બેઠા મારા ડાચા જોવાના છે. ક્લાસરૂમમાં તો અવાતું નથી, ડાયપણ વિદ્યા બધા હુજે છે. હે, ભણવાનું ક્યાં છે? ભણવાનું? Where is your books?
જીજાજી.
Professor say professor, sir say sir. I am not your જીજાજી.
Sir, તમે બેસો, હું તમારા માટે ઠંડુ પાણી લઈને આવું.
Go fast.
લાગે છે ઉનાળો ચાલુ થઈ ગયો.
આઈડિયા રાગે રાગે કોમ કરે છે. કેટલી વાર?
A few moments later.
લો જીજા, આ પ્રોફેસર, ઠંડુ પાણી.
મૂકી દો, બેસી જાઓ. આટલી બધી ગરમી કરાવો છો પ્રોફેસરને અને પછી પાછા ઠંડુ પાણી માથા માલો છો, એમ છે ભાન ભાન જેવું? પુસ્તકો ધારો, પુસ્તકો. બળી સમજાય?
હા jitu.
સે સર, સે સર.
એટલે એમ નહીં સર, જીતુભાઈ મને ઓળખ્યો? તમારો ભાઈબંધ, લંગોટિયો ભાઈબંધ.
એ તુચ્છ માણસ, આ વસ્ત્ર ધારણ કર્યા વગરની ભાષાનો અહીંયા ઉપયોગ કરવો નહીં, એટલે કે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો નહીં. પડી સમજણ? શુદ્ધ અને સાત્વિક ભાષા બોલો.
જોયું, કીધું તું ને, જેવા થઈ જ જશે.
સાચી વાત છે તમારી.
આમ
ચાલુ ક્લાસમાં ગુપચુપ નહીં કરવાનું.
એટલે મને છે ને જીજાજી થઈને હારા પ્રશ્નો પૂછે કે બ્રહ્માંડ બ્રહ્માંડ જોયું છે કે આવા પ્રશ્નો પૂછાય?
ના પૂછાય. અચ્છા, હું શું કહું છું કે આખા બ્રહ્માંડમાં તમને ખાલી આ બે જ સ્ટુડન્ટ દેખાયા?
બાલ મંદિરના વિદ્યાર્થી, ના ખબર પડે એમાં બોલવાનું નહીં. આ બ્રહ્માંડનું લિટરેચર ચાલે છે અને આખા બ્રહ્માંડમાં મારા ક્લાસની અંદર આ બે જ સ્ટુડન્ટ નથી આવતા 2 મહિનાથી, તો બ્રહ્માંડમાં હંતાઈ લાવતા એવું ખોરી નાખું કે ના કરું?
વાત તો સાચી છે.
અરે પણ તમારા બધી શું લચર પચર છે આમાં? હા ભાઈ, તમારે એડમિશન લેવું છે તો કોલેજ સુધી પહોંચતા નહીં, તમારે પહેલા બાલ મંદિરથી સ્ટાર્ટઅપ કરવું પડશે. અને હા, આ ઉંમરે બાલ મંદિરમાં હારા નહીં લાગો, પહેલા ધોરણથી ચાલુ કરો. હા.
અરે હું એટલા હાતર નહીં આવ્યો જીતુભાઈ, એટલે કે સર, jitu સર, હું ખાલી એટલા હાતર આવ્યો છું કે તમારું મને લાગે છે તમારી કંઈક માનસિક સંતુલન જેવું, એટલે મેં
સાચી વાત.
હા.
ઓ ભૂરા, શાંતિ રાખ.
હા, નામ યાદ આવ્યું મારું કે ભૂરો. તમને કેમની ખબર પડી કે મારું નામ ભૂરો છે?
આ તો ભૂરા કલર જેવો છું ને એટલે હું ભૂરો બોલ્યો, બાકી તારું નામ કારો હોય, ભૂરો હોય, જે હોય એના તે મારે કોઈ લેવા દેવા નથી, બરાબર? પ્રોફેસર કક્ષાના વ્યક્તિ સાથે એ રીતે વાત કરવાની. હું કઈ તારો દોસ્તાર છું? દોસ્તી છે આપણી ભાઈ, એ કરું છું ભાઈ.
સાચી વાત છે હો, છટક્યું છે.
મેં કીધું તું ને બધું ભૂલી જ જશે.
હા,
હવે એમને યાદ દેવડાવવા કશું કરવું પડશે આપણે.
આમાં છે ને આપણે જૂની વાતો કંઈક યાદ કરાવીએ આપણે.
જૂની વાત, લગ્નનો આલ્બમ લઈને આવું.
ના લાવશો એટલે એ વધારે તબિયત બગડશે. આમાં કંઈક એવી વાતો આપણે યાદ કરાવીએ ને કે જે આમ એમને થોડીક ફટાકદન યાદ આવી જાય, એમને મજા આવે એવી કંઈક વાત. અચ્છા જીતુભાઈ,
કહી દે, કહી દે, ચાલુ ક્લાસમાં ચપચૂપ ના જોઈએ.
જીતુભાઈ, આ તો તમારી મતી મારી ગઈ હોય એવું લાગે.
ન્યૂટનના ગતિની વાત કરો, મતીને મૂકો સાઈડ પર. ન્યૂટન કહીને ગયો છે કે જેટલી ગતિથી તમે જશો એટલી જ ગતિ તમને પ્રાપ્ત થશે, અને જો એનાથી વધારે ગતિ પ્રાપ્ત કરવાની કોશિશ કરશો તો તમારી અધોગતિ થઈ જશે. પડી સમજણ? હે? અને વચ્ચે અરે ભાઈ, તમે કોણ છો? હે, આ ચાલુ ક્લાસમાં તમે અંદર શું કરવા ટપચીપુરમાં આવ્યા છો? હે, તમે આ કોલેજના વિદ્યાર્થી છો? આ ક્લાસના સ્ટુડન્ટ છો? નથી ને? તમને બંને કાન ખોલીને સાંભળી લો, આવતીકાલે, અરે હું તો કહું છું આજે સાંજે જ તમારો સ્પેશિયલ ક્લાસ લેવામાં આવશે. તમારા પુસ્તકો અને કોસ્ચ્યુમ જે કોલેજનો છે એ પહેરીને તમે આજે હાજર થઈ જજો, નહીં તો તમારા બધાના નામ બોર્ડ ઉપર ચડાવીશ ને તમારી બધાની અધોગતિ ચાલુ થઈ જશે. પડી સમજણ? I am waiting for you, understand? Better understand. અખિલ બ્રહ્માંડમાં.
ભાભી, ખરેખર ભગવાનની સોગંદ, હવે મને વિશ્વાસ થઈ ગયો, ખસી જ ગયું છે જીતુનું.
ભૂરાભાઈ બધું બરાબર, પણ આજે પેલું કોસ્ચ્યુમ પહેરીને જવાનું કીધું છે. હું આ તો ચલો ગમે એવો લાગે, હું આ ઉંમરે પેલું ફ્રોક ને બ્રોક પહેરીને જવું કેવું લાગે?
ના ના ના, એ બધું નહીં થાય. એ પહેલાં છે ને મારે એક ઓળખાણમાં છે, મેન્ટલ હોસ્પિટલનો ડૉક્ટર છે, એટલે એ સૌથી પહેલાં હું બોલી લાવું, કારણ કે આમાં થાય શું ખબર, આ હજુ ગાંડપણનો પહેલો એટેક છે, નાનો નાનો એટેક, એટલે વહેલું વહેલું આપણે જો આનું નિદાન કરી દઈએ ને તો થઈ જાય, અને જો પાછળથી પછી જો રોગ વકરી ગયો તો પછી એનું નિદાન નહીં થાય એવું લાગે છે.
તમે કરો કોક.
અરે અત્યારે જ જવું, ફટાફટ બોલી લાવું પેલાને. હા હા.
હા,
બોન, આપણા 1,51,000નું શું?
તને 1,51,000ની પડી છે? આ તારો જીજો આ ગોળો થવા હેડ્યો. 1,51,000 જોઈએ, હરખું તો થવા દે એમનું દિમાગ.
બોન, મને લાગે છે આ ઉનાળો ચાલુ થઈ ગયો, ગરમી માથામાં ચડી ગઈ લાગે.
શેનું રડવું આવત તને?
બોન, આપણા પેલા પ્લાનિંગ નું શું? 151 વાળો રિસોર્ટ.
અરે ભાઈ, તારા જીજાજીના હજી આ હરખું થયું નહીં અને તને આ તારા પૈસાની એના રિસોર્ટની પડેલી છે. આ તારા જીજાજી આ મેન્ટલ હોસ્પિટલ વાળા ઉપાડીને લઈ જશે તો હું શું કરે?
પણ બોન, મને પડેલી, મને શું છે? હું તો બધું તારા માટે કરું છું. તું વિચાર ના, તું જઈશ ગોગલ્સ પહેરીને, તું જઈશ જીમમાં, તું જઈશ પાર્લરમાં, હું થોડો જવાનો છું.
જઈશ તો હું જ, પણ આ તારો જીજો જ નહીં હોય તો હું ચો જવાની હતી? મેન્ટલ હોસ્પિટલમાં જઈશ ચશ્મા પહેરીને હું એમને મળવા.
જીતુભાઈ, એટલે સર જીતુભાઈ. હા,
ફરી પાછો તું આવ્યો ભાઈ? હે, બાલ મંદિરમાં રિસેસ પડી જઈ છે કે ફરી પાછો એ પ્રગટ થઈ ગયો તું? ભણવા ભણવાનું કોઈ ભોંડ બોન છે? ભણો જાઓ
જુઓ જીતુભાઈ, સાચું કહું, આ બધું બંધ રાખો અને હું જઉં છું હવે મેન્ટલ હોસ્પિટલમાં.
તો જાઓ, તમારે દવાની જરૂરત જ છે, જાઓ.
દવા તો તમારી હાતર જઉં છું, મારી હાતર નહીં. કારણ કે ત્યાં આગળ એક ઇન્જેક્શન આ છે ને, ત્યાં મારું મગજ જે બ્રહ્માંડમાં ફરે છે ને એની જગ્યાએ એક જગ્યાએ ઠેકાણે આવી જશે પાછું.
અમે કોઈ ઇન્જેક્શનો બિન્જેક્શનોથી કે મેન્ટલ હોસ્પિટલથી ડરતા નથી. અમે પ્રોફેસર લોકો છીએ, professor. I am very educated person.
કશું વાંધો નહીં, એ તો પેલા ચાર જણા આવશે ને અને ધારી રાખશે, જે ઇન્જેક્શન મારશે ને, અને જો બીક ના લાગતી હોય ને તો પેલા મંજન પૂછજો, જો એક જ ઇન્જેક્શન મારી તું, જ્યારે જ્યારે વાદર આવશે ને તારે તારે દુઃખ હશે, તમને તો ચાર મારશે. પછી તમારી વાત તમે જાણો, બરોબર?
અચ્છા, ચાર જણની વાત કરે છે. આ સોસાયટીમાં મારા 40 સ્ટુડન્ટો અભ્યાસ કરે છે, જે મારા હાથ નીચે તજજ્ઞ વિદ્યા પ્રાપ્ત કરી રહ્યા છે. હમણાં બધાને ખાલી ભેગા કરીશ ને તો તારા કુલા પર 10 ઇન્જેક્શન મારશે. પડી ગઈ સમજણ?
કશું વાંધો નહીં, તારીથી ચીયો તમને છોડાવવા આવા જોવું હેડો તમે તમારી વાત જાણો, બરોબર?
હા, આ જોઈ લઈએ.
હા
અરે ભાઈ ભૂરા, ઓમાય બધું જોવાનું ને મેલવાનું પછી રહી બે.
હા,
ઇન્જેક્શનથી બીક નહીં લાગતી મને, 1.5 લાખ રૂપિયાથી બીક લાગે છે.
એટલે પાછું એ છે આ નવું આવ્યું શું છે?
અલ્યા ભાઈ, હું જીતું જ છું, કેરેક્ટર થોડું બદલી નાખ્યું તું 1.5 લાખ રૂપિયા થકી.
હા હા
આમાં વાત એવી છે કે મારો હાડો છે ને મારા ઘેર આવેલો છે અને એણે કોઈક આ વોટર પાર્ક ને આ બધી જે પેલી સિસ્ટમો નીકળી છે ને કે જેની મેમ્બરશીપ કાર્ડ લેવાનું, તો એનો આજીવન મેમ્બરશીપ કાર્ડ લેવા માટે 1.5 લાખ રૂપિયાની કલઈ કરવા મારી આવ્યો છે એ.
હા, ઓવે, હા,
હવે 1.5 લાખ છે નહીં, એટલે આ આઈડિયા તો તું આવ્યો તો ફોક કરી નાખ્યો, પણ હવે બીજો એક આઈડિયા મારી પાસે છે, એને અમલમાં મેળવાનો છે. જો તું મને મદદ કરે તો હું તને 21,000 રૂપિયા રોકડ ઇનામ આલે.
21,000 શું કરવાનું છે કે ને?
યસ, તારે મારું અપહરણ કરવાનું છે,
એટલે પાછું સમજણ ના પડી.
તારે મને કિડનેપ કરવાનું છે, ઇંગ્લિશમાં ઉઠાઈ લેવાનું છે અને ગુંડો બનવાનું છે તારે.
હા, પછી ચલો મેં ઉઠાઈ લીધો, પછી શું?
હા, પછી તારે ફોન કરવાનો મંગુ ભાભીને, એટલે કે તારો ભાભી, એને ફોન કરીને કહેવાનું કે તારો ગોડિયો હસબન્ડ મારા કબજામાં છે, તારે છોડાવવો હોય તો 2.5 લાખ રૂપિયા લઈને આય, અને લઈને આવશે.
હા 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 હા,
સમજો, એમાંથી એક વિતારા
કશો વાંધો નહીં.
તો ઉપાડી લે તાણે.
હા, ના ફોન મારીએ ને સીધું હવે ઉપાડવાનું તો તું તમારી જોડે જ છું.
ફોન મારા ફોનથી જ મારવો પડશે, તારો ફોન તો નંબર છે.
હા, તારા ફોનથી જ માર. અવાજ બદલી મારવો પડે પાછો.
બદલજે, અવાજ બદલજે.
Mental hospital.
લે, એમનો જ ફોન આવ્યો.
હા, બોલો.
હલો,
થઈ ગયું દિમાગ હરખું થઈ ગયું તમારું?
હા જા નહીં, તાજો ને માજો કઈ નાખીશ તારા ધણીને.
કોણ બોલો ભાઈ તમે?
હું કિડનેપર બોલું છું. તારા ધણીને મેં મારા કબજામાં લીધો છે.
એટલે કબજામાં એવડો મોટો કબજો જ તમારો?
ઓ બુદ્ધિની લાઠ, પણ કબજો પહેરાવાનું કે છે મને.
તો પહેલી વાર તાર ભાભીનો.
હલો વાપર, હું એમ કહેવા માંગુ છું કે તારા પતિને મેં મારી અંદર લીધો છે, એટલે કે મેં એનું અપહરણ કર્યું છે.
શું કિડનેપ?
જીજાજી, જીજાજીએ કોકને કિડનેપ કરી લીધા?
તારા જીજાજી કિડનેપ થયા છે, હોશિયાર ના માર. હા, એટલે તમે હવે એમને માર નાખશો?
જો તારો ગોડિયો પતિ જીવતો જોઈતો હોય તારે તો હું કહું એ જગ્યાએ, હું કહું તારે.
ના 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 ના, એવું ના કરતા, એમને ના મારતા. તમારે જે જોઈતું હશે ને હું આપી દે.
કેટલા રૂપિયા કેવા?
અડી અડી.
2.5 લાખ રૂપિયા લઈને આવી જજે, નહીં તો તારો ગોડિયો આખા બ્રહ્માંડમાં ચોય નહીં દેખાય હોજો.
હા હા, આપી દઈશું, આપી દઈશું. એમને કોઈ કરતા નહીં.
આ તો તું આરતી ઉતારવા હાથે ઉઠાયો છે, મારી જ નાખે, પણ પૈસા જોઈએ, બરોબર?
પૈસા મળી જશે તમને. હા,
હા, ફાફડી ગયા.
આઈશે આઈશે પૈસા લઈને હેડ, હવે પણ પાર્ટી કરી લઈએ હું સુધી. હે
શેના પૈસા બોલ?
અત્યારે જીજાજી છે ને એમનું કિડનેપ થઈ ગયું છે. 2,51,000 રૂપિયા માંગ્યા છે, બોલ.
ચોહી લાવીશું હવે?
હું ચોથી લાવવાની હતી? આ તને હલવા જ મારજો પૈસા નતા ને તો એમને છોડાવવા ચોથી પૈસા કાઢવાની હતી. તું જ કોક કર હવે.
હું ચોહી લાવું બોન 2,51,000 રૂપિયા?
મને કોઈ ખબર નહીં. તાર જીજાજી મને ઘેર જોઈએ બસ, હાજા હમણાં. હવે એમને કોક થઈ જશે તો આ તારું રિસોર્ટ બિસોર્ટ બધું અટકી જશે.
હા હા, તું ટેન્શન ના લઈશ, હું કરું છું કંઈક. તું ચિંતા ના કરીશ, બિલકુલ ચિંતા ના કરીશ, હું કંઈક કરું છું. 2,51,000 રૂપિયા, હું આવું છું.
અલા, આ ડુંગળી સમારતો જતો. એકલા બટાકાનું બનાવ્યું તો શાક.
1 hour later.
હાય જો, પૈસા પૈસા થયું કશું સેટિંગ?
પૈસા હાલીને આવ્યો બોન, 2,51,000 પૂરા.
શું ચોથી લાવ્યો પૈસા?
જીતુ, કોઈ આવ્યું એવું લાગતું નહીં હો હજુ. અરે આવ્યો આવ્યો, તારો હારો આવ્યો, રમતો રમતો આવ્યો. હા, હવે તારો સાડો આવ્યો, જો બતાવું.
લે મને હવે કોમ્બો માલતો નહીં ભાઈ. આ હરખું બંદૂક તો ઉપાડી નહીં શકતું, હરખી પકડો આમ.
હરખો ઉપર જા. આમ કડક.
ઓકો ભરી ગયો કેડમથી. એ એ એ મારો હાડો આવ્યો. હા જલ્દી. એટલે મને છોડી દો સાહેબ, મને છોડી દો ભાઈ, આ બંદૂક તું આમ રાખ.
એ
અરે રમતાજી, આ રીતે તમે આવી ગયા, મને છોડાવો.
હવે છોડ. હે, પૈસા લાયો?
હાલ આવ્યો ને, આઈ રહ્યા.
કઈ છે? કાઢી કહું છું.
એટલે ભાઈ પૈસા બેગમાં તો હે.
બસ, હા બરોબર છે, ગણ્યા છે, બરોબર છે.
આ બાબા બંદૂકો તારી.
હવે તો તોર અને તો પાછું વળીને જોયું ને તો તને નહીં, ઓને ઉડાડી મેલી ગોડિયાને.
એટલે પણ એટલે ભાઈ, ઓ ભાઈ પૈસા દીધા, હવે તો જવા દે મને.
ઉપાડ. ના તાર તું ઉપાડ. હવે હું બરોબર પૈસા ગણે ત્યાં પછી કાઢે, બરોબર? ઓને પછી છોડે. ત્યાં ઉપાડ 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 તો
તમે ઉપડો રમતાજી, આ ફોડી દે તો હું મરી જઈ. તો તમે એટલે જો મને છોડી દેજો, મને બરોબર રીતે જલ્દી છોડી દો.
હા પાછું વળીને જોતો નહીં. આઈડિયા સક્સેસ. અચ્છા, મારા પેલા 21,000 રૂપિયા દો સૌથી પહેલા.
લે 25 સમજે, અને ઓને 100 રૂપિયા ઓછા આલજે, દિયોર કશું આવડતું નહીં.
હા હા બરોબર, સાચી વાત.
હું ઘર ભેગો થઈ જાઉં.
હા હા ઓલ્યા, આ જે પેલું ભાડું છે ને આ બધું કોનું એવું તારે આલુ તને આલી આવજે.
દે.
હરખો ઉપાઈ ને તારા બંદૂક પકડ તને શું?
સારું કર્યું. તાર જીજાજી
એ આવતા જશે બોન પાછળ.
આવતા હશે એટલે પૈસા આલીને આવ્યો અને જીજાજી લઈને ના આવે?
પણ બોન, એ કિડનેપર છે ને, એને મને એવું કહ્યું કે પૈસા મેલીને જતો જ સીધો સીધો, જો પાછો વળીને જોયું ને તો ગોરીને ભડાકે માર દઈશ. આવડી મોટી બંદૂક હતી.
ના, તું આ કિડનેપર ઉપર તો ભરોસો કરી લીધો, તને શરમ ના આવી? આ પૈસા જ્યાં ને તાર જીજાજી જ્યાં, બેમાંથી એક વસ્તુ આવી હોત ને તોય આમ શાંતિ થાત. આ પૈસા તો બચી જાત આપણા. ભલે જીજાજી જાય.
જીજાજી આવી જશે બોન. એ કિડનેપર બોલતો હતો. મેં એને પૂછ્યું કે હું પૈસા આલીને જઉં છું, પણ તમે મારા જીજાજી ના મોકલ્યા તો? કે ઓય, મેં બેઈમાની કા ધંધા ભી ઈમાનદારી સે કરતા હું. એટલે આવી જશે જીજાજી, આવી જશે.
જ્યાં જ્યાં પૈસા જ્યાં, જીજાજી જ્યાં, નહીં આવે મારે. ગયા.
હા ઓ બાપા, માંડ માંડ બચ્યો.
શું થયું તમને? માર્યા વાર્યા જ નહીં ને એ લોકોએ?
અલ્યા ભાઈ કૂટતા હતા ને કે મારો ઘોઘરો કાપવાની તૈયારીમાં જ હતું, ના રમતાજી આવી જાય તે બચી ગયો બાપા. હું ભાઈ ખરેખર તારા ભાઈનો આભાર માનું એટલો ઓછો છે, ખરા ટેમે આવી ગયો, નહીંતર આજે હું ના રહ્યો હોત.
સાચી વાત છે. આ મારા ભાઈએ કેટલું જ આ આમ તેમ કરી કરીને પૈસા ભેગા કર્યા. મારા જોડે તો ચોથી હોય પૈસા આટલા બધા, તે બધું કરીને એને તમને છોડાયા. બોલો,
આ તો બધું મારી ફરજમાં આવે જીજાજી. બોન,
એટલે પણ એમને કોણે કીધું? અચાનક ચમ નહીં ખબર પડી? ત્યાં ફોન કર્યો તો?
ના, એ ઘેર જ આવ્યો તો.
અચ્છા.
તમને તો, હા, તમને તો કશું યાદ જ નતું ને, તમે તો કેવા બધા ધતિંગો કરતા હતા.
અરે અરે, પેલા ફટકો માર્યો ને મને ત્રણ પછી મને એમ થયું હું અહીં ચોથી આવી ગયો.
તાણે તમે તો બધું બ્રહ્માંડ ને બ્રહ્માંડ ને એવું બધું કરતા, બધું ભૂલી ગયેલા તમે. તાણે તો આવ્યો તો આ.
અરે અરે, ખબર નહીં.
એનું કોમ હતું આપણું.
હા, મારે તમને એક સ્કીમ સમજાવવાની હતી, એટલે અમારે હું બોન માટે.
સ્કીમ?
એક રિસોર્ટ હતો ને, એ રિસોર્ટમાં 1.5 લાખ રૂપિયા આપીને મેમ્બરશીપ લેવાની હતી આપણે, લાઈફ ટાઈમની મેમ્બરશીપ. બોલો, એમાં બધું આવે, ખાવા પીવાનું નાવાનું ને બધું આવી ગયું એમાં.
હા તે પણ કહેવાય નહીં ગોડી, મેં હું હમણાં હાલું તને 1.5 લાખ રૂપિયા કરી દો જો.
આ પોણી જ્યાં પછી પાર બધો શું કોમનું જીજાજી, મેમ્બરશીપ તો ફૂલ થઈ ગઈ.
ફૂલ થઈ જાય, ફૂલ જ થઈ જાય ને.
હો,
આટલા સસ્તામાં બધું મળતું હોય, થોડી કોઈ રોકાવાનું હતું.
મરશે હવે, એનો હરખ શોખ કરવાની જરૂર નહીં.
આ તમારા લીધે કિડનેપ થઈ ગયા મોટા ઉપાડી.
પણ મેં જાણી જોઈને થઈ ગયો યાર, કોઈક મારા રસ્તામાંથી ઉપાડી લેતો.
તો હાજરી નહીં આવા તો તમારાથી ઘેર?
હાચવીને તો આવું છું આટલા વર્ષોથી, મને થોડી ખબર હતી.
મારે તો 2.5 લાખનું દેવું થઈ ગયું.
એટલે પણ અચ્છા, એ પૈસા એ લાયા હતા ને.
તો અહીં જ લાવ્યો તો ને તમે બિચારો મારો ભાઈ.
જો તમે જરાય ફિકર નહીં કરો, બરાબર? અત્યારે મારી પાસે 1.5-2 લાખ રૂપિયા જેવી તો સુવિધા પડી જ છે, હું તમને આલી જ દઉં છું હમણાં, બરાબર? એટલે તમારે 50,000 તો એ તો જતા આવતા હું તમને આલી દઈ, એની ચિંતા ના કરો, બરાબર? તમે ખરા ટાઈમે મારી ઝોન બચાવી છે ને, એ બહુ મોટું કામ છે. હવે કંઈક જોરદાર ખાવા બાવાનું બનાવો તો ખાવું, બરાબર છે? હા ને? હા.
તું ઘેર જા હવે, ચારનો આયનો આય આવ્યો છે.
અરે એમ ચાયનો એટલે ખાધા પીધા વગર થોડી મોકલું છું.
ખા ખા જ કરે છે, આવ્યો ચારનો.
તો મોકલ. હા હા,
શું ખા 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 જુઠ્ઠું બોલાય. હેલો જીજાજી, આવજો.
આવજો. ગમ્યું ગમ્યું એ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ટોપી પહેરાવા આવ્યા હતા, મને અવરી ટોપી પહેરાવી દીધી. નમ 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 નમ. મજા પડી કે ના પડી? તો પછી ઠોકી નાખો સબસ્ક્રાઈબનું બટન અને કરી દો શેર. <laughs> લાય હેડ જમવાનું.